નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ સુરત. સુરત હોડી બંગલા પાસે વાહન ચાલકોને તિરંગા વિતરણ કરાયા. પંદર ઓગસ્ટ નિમિત્તે સુરત શહેર ઝોન થ્રીના ડીસીપી પિનાકિન પરમાર સાહેબની અધ્યક્ષતામાં હોડી બંગલા વાય જંકશન પાસે વાહન ચાલકોને તિરંગા વિતરણ કર્યા હતા. લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તેવા આશયથી કેન્દ્ર સરકાર દ્વારા તારીખ દસથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે તમામ જિલ્લા, તાલુકા અને નગરપાલિકા કક્ષાએ તિરંગા પદયાત્રા યોજાશે. દરેક લોકો પોતાના ઘરે, શેરી, મહોલ્લાઓમાં તિરંગો લહેરાવશે, જેના ભાગરૂપે ઝોન થ્રી ડીસીપીના પિનાકિન પરમાર સાહેબે હોડી બંગલા વાય જંકશન પાસે વાહન ચાલકોને તિરંગા વિતરણ કર્યા હતા. આ સાથે આમ નાગરિકોને તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી લોકોમાં આઝાદી તેમજ તિરંગાનું સન્માન જળવાઈ રહે તે અંગેની સમજ પણ અપાઈ હતી તથા સ્વતંત્રતાના પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગાના સંકલ્પ સાથે આજ રોજ હોડી બંગલા સુરત ખાતે શહેર પોલીસ ડીસી ઝોન થ્રીના ડીસીપી પિનાકિન પરમાર સાહેબ, લાલગેટ પીઆઈ ચૌધરી સાહેબ તથા સામાજિક આગેવાન સમદ મુનશી, ઇમરાન અંસારી, મોહસિન કાનુગા સાહેબ ચાંદીવાલા, હાસિમ મિર્ઝા અને સર્વ સમાજના લોકો દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. Bureau report, B N news, Surat.
Okay roll. અ, આપ લોગ જાણો છો તેમ પંદર ઓગસ્ટ આવી રહી છે અને આખા ભારત દેશમાં આપણો જે આઝાદીનો આ પર્વ છે, એકદમ હર્ષોલ્લાસથી ઉજવવાના ઉજવી રહ્યા છીએ. એના જ ભાગરૂપે ગુજરાતની અંદર પણ અ, ચાર જે કમિશનરેટ છે એની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે રાજકોટ શહેરમાં, આવતીકાલે સુરત શહેરમાં, એના પછીના દિવસે વડોદરા શહેરમાં અને એના પછી અમદાવાદ શહેરમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને આવતીકાલે મહેરબાન મુખ્યમંત્રી શ્રી પોતે અહીંયા સુરત શહેર ખાતે એમનું આગમન છે અને તિરંગા યાત્રાનું એમની અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા નીકળવાની છે. એના જ ભાગરૂપે આજે ઝોન થ્રી ટીમ દ્વારા.